શું તમે જાણો છો કે અંતિમ સમય કરેલી મહેનત ખૂબ જ સારું રિઝલ્ટ અપાવી શકે છે? શું તમે પહેલી કે બીજી પરીક્ષા કરતાં બહેતર અને હજી વધારે સારું રિઝલ્ટ લાવવા માંગો છો? જો મહેનત કરી અને ખરેખર સારું રિઝલ્ટ લાવવું હોય તો ગમે ત્યાં ગોતી લો, આ રિવિઝન બેચથી વિશેષ અને હજી બેટર બેચ તમને ક્યાંય નહીં મળે. ગુજરાતની અંદર ધોરણ દસ માટે સૌથી બેસ્ટમાં best number one revision batch શરૂ થવા જઈ રહી છે. છેલ્લા ત્રણ વર્ષની અંદર અમારી આ રિવિઝન બેચમાં ઓગણત્રીસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે અને ત્રણ બેચની ભવ્ય સફળતા બાદ નવી ચોથી બેચ સાતમી ફેબ્રુઆરીથી શરૂ થવા માટે જઈ રહી છે અને એની વિગતવાર ડિટેલ જોઈ લો. હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. છેલ્લા અગિયાર વર્ષોથી ગાંધીનગરની અંદર શ્રેષ્ઠ પરિણામ આપતી સંસ્થા એટલે abc classes Gandhinagar. અમે ધોરણ દસ માટે એક ક્રેશ કોર્સનું આયોજન કરી રહ્યા છીએ, જેની અંદર તમને સાતે સાત વિષયો બહુ જ ડિટેલ અને પ્રોપર અભ્યાસ કરવા મળશે. One by one time table આગળ જતા બતાવું છું. આ જે રેકોર્ડ ક્લાસ થશે એનું તમને રેકોર્ડિંગ પણ મળશે. જૂનથી અત્યાર સુધી જે અમારા લાઈવ ક્લાસ ચાલતા હતા એનું તમને રેકોર્ડિંગ પહેલા દિવસે મળી જશે. જે કોઈ પણ તમારી ડિફિકલ્ટીઝ હશે એ પણ ટોટલી આની અંદર સોલ્વ થશે. મોટાભાગના વિદ્યાર્થીઓને સેક્શન એમાં સમસ્યાઓ હોય છે, તો એ પણ તમારી એકદમ ડિટેલમાં ક્લિયર અમે કરાવી દઈશું. એનાથી વિશેષ હજી જોઈએ તો સેકન્ડ એક્ઝામ જે તમારી હમણાં થઈ એના દોઢસો જેટલા પેપર પણ અમે તમને પ્રોવાઈડ કરીશું. રીઝન કે તમારી આ સેકન્ડ એક્ઝામ એ પ્રી બોર્ડ એક્ઝામ કહેવાય, મતલબ કે બોર્ડ સે પહેલે બોર્ડ જેવી વાત છે અને આની અંદર જે પેટર્ન હતી એ જ તમારી બોર્ડમાં હશે. તો એના દોઢસો પેપર અમે તમને આપીશું, તમે સોલ્વ કરશો. ક્યાંય વિશેષ હેલ્પની જરૂર હશે તો અમે કરીશું. હજી આનાથી વિશેષ કે તમે અગર એક ટોપર વિદ્યાર્થી છો તો તમને એક સ્પેશિયલ બેચમાં એડ કરી અને વિશેષ એક્સ્ટ્રા સપોર્ટ પણ મળી રહેશે. અને અમારું જે સાથી પેપર સેટ હતું એની પીડીએફ તમને જવાબ સાથે આ કોર્સની સાથે મળી જશે. અને હજી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય કે ટાર્ગેટ ટ્વેન્ટી ફોર મતલબ સેક્શન એની અંદર ચોવીસમાંથી ચોવીસ માર્ક્સ લાવી શકો એની પણ સ્પેશિયલી સિરીઝ અમે ચલાવવાના છે. તો વિચાર કરો કે આ બધી જ ફેસિલિટીઝ તમને ઇન શોર્ટ ટાઈમ પ્રોપર વ્યવસ્થિત રીતે તૈયારી અમે કરાવીશું. અને આની અંદર તમને અભ્યાસ કેવી રીતે કરવા મળશે તો જરા તમે જોઈ શકો છો કે અહીંયા આવી રીતે ક્લાસ ચાલશે. ઓનલાઈન તમે ઘરે બેઠા અભ્યાસ કરી શકશો. લાઈવ બેચ ચાલશે, એની ટાઈમ કોઈ પણ ઇસ્યુ હશે તો તમે લાઈવમાં જ અમારી પાસેથી એની હેલ્પ માંગી શકશો. હજી વિશેષ કહી દઉં કે આ કોર્સની અંદર જોડાયા પહેલાં જો કંઈક રિએક્શન આવા હોય, પહેલી બીજી પરીક્ષાથી જો ખરેખર કંટાળ્યા હોય, એ રિઝલ્ટ તમને બહેતર ના મળ્યું હોય કે પછી મા બાપની અપેક્ષાઓ પ્રમાણે તમે ખરા ન ઉતરી શક્યા હોય તો થઈ શકે કે તમારા રિએક્શન કંઈક આવા હશે. બટ ચેલેન્જ આપું છું કે આ કોર્સની અંદર તમે જો મારી પાસે જોડાશો તો અહીંયા જરા જુઓ કે આ જે છે ને અહીંયા આ કેવી રીતે એકદમ સ્મૂથલી ચેન્જ થાય છે, એવી રીતે તમારી લાઈફ જરૂર કંઈક આવી રીતે ચેન્જ થશે અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ લાવી શકશો.
એ અમારી ગેરંટી છે. અને હજી એનાથી વિશેષ તમને કહું કે જે આપણો ક્રેશ કોર્સ છે, આગળ બી વાત કરી હતી કે સાત બેથી શરૂ થઈ રહ્યો છે, સાંજે છ થી સાત, સાતથી આઠ, આઠથી નવ અને સવા નવથી રાત્રે બાર વાગ્યા સુધી ક્લાસ ચાલશે. કયા સમયે કયો ટોપિક ભણાવીશું એનું આખું લિસ્ટ અહીંયા અમે તમને લોકોને પ્રોવાઈડ કરી રહ્યા છીએ. હજી એનાથી વિશેષ આગળનું ટાઈમ ટેબલ છે અને તમે અહીંયા જોઈ શકો છો કે મેથ્સની અંદર અને વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, જે કંઈ પણ ટોટલી વિષયો છે, Hindi, Sanskrit, બધાનું ટાઈમ ટેબલ આની અંદર છે. આ ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે અને એકદમ અપ લેવલ ઉપર તમારી તૈયારી થશે. જ્યારે તમારી એક્ઝામ ચાલતી હશે ત્યારે પણ એના પેપર સોલ્યુશન ગણો કે પછી એના માટેની સ્પેશિયલી જે સપોર્ટ, મતલબ કે એક્ઝામ લખીને આવી ગયા અને હવે જે નેક્સ્ટ પેપર છે તો એના વચ્ચેનો જે સમયગાળો છે એ દરમિયાન પણ તમારી બહુ જ ડિટેલની અંદર અને ધમાકેદાર તૈયારી, ટોટલી ડાઉટ સેશન, આ બધું જ ચાલતું રહેશે. અને ખાસ કહી દઉં કે આ કોર્સની અંદર જોડાવા માટે ફીસ કેટલી છે, તો તમને આમાં મળશે કેટલી વસ્તુ, તો આ બધાની અગાઉ વાત કરી અને આ બધું જ તમને મળશે માત્ર અને માત્ર બસ આટલામાં જ. આખા વર્ષ દરમિયાન તમે જે સ્કૂલ અને ટ્યુશનની અંદર ભણ્યા ને એ બધું જ તમને આ ઇન શોર્ટ ટાઈમ, યાની કે ઓગણત્રીસ દિવસની અંદર કમ્પ્લીટ કરાવીશું, એ અમારી ગેરંટી છે. સો પ્લીઝ ખાસ આની અંદર જોડાજો અને ક્યાંય પણ મૂંઝવણ હશે તો તમને ચોક્કસ અમે હેલ્પ કરીશું. હજી ખાસ કહી દઉં કે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, abc classes Gandhinagar play સ્ટોરમાંથી મળી જશે અથવા નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક તમને મળી જશે. વિશેષ કોઈ પણ પ્રકારની હેલ્પ જોઈએ તો અહીંયા આપેલા નંબર નવ્વાણું બે ચુમ્માલીસ જીરો એકસઠ એકોતેર ઉપર તમે ફોન કરી શકો છો અને એપ્લિકેશનમાંથી ડાયરેક્ટ પણ તમે કોર્સ બાય કરી શકો અને ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એ લિંકથી તમે પેમેન્ટ કરી અને અમારી સાથે જોડાઈ શકો છો. કોઈ પણ તકલીફ આવે તો અહીંયા કોલ કરશો તો અમારા સભ્યો તમને ચોક્કસ હેલ્પ કરશે. અને હા, પેરેન્ટ્સને વાત કરી, આ કોર્સની અંદર જરૂર જોડાઓ. અને અત્યાર સુધીની અંદર આ કોર્સમાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ચૂક્યા છે. મતલબ તમે યાદ રાખો કે તમારું રિઝલ્ટ પણ બેસ્ટમાં બેસ્ટ આવશે અમારી સાથે જોડાયા બાદ, એ અમારું પ્રોમિસ છે. તો મળીએ આપણી લાઈવ બેચમાં.